ઉપભોક્તા અધિકાર સંગઠન દ્વારા આજે ઉપભોક્તા જાગૃત કાર્યક્રમ માંજલપુર ખાતે આવેલા બ્રિજ પાર્ક ખાતે કરવામાં આવ્યો હતો. 24 ડિસેમ્બર એટલે રાષ્ટ્રીય ઉપભોક્તા દિવસ તરીકે ઉજવવામાં આવે છે ત્યારે વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં ઉપભોક્તા અધિકારી સંગઠન દ્વારા જનજાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. હાલના યુગમાં ટેકનોલોજીનો વધુ ઉપયોગ થવાના કારણે અનેક સાયબર ક્રાઇમના બનાવો વધતા લાગ્યા છે ત્યારે લોકોમાં અને બાળકોમાં જનજાગૃતિ આવે તે માટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ સંસ્થા દ્વારા નજીવા દરે કેસ લડવામાં આવે, જેમકે પહેલાના જમાનામાં ગ્રાહક એ રાજા કહેવાતો હતો, પરંતુ ઓનલાઈન મંગાવેલ વસ્તુઓ રિફંડ ન કરવી અથવા રિપ્લેસ ન કરવી, જેને લઈને ગ્રાહકને ઘણી મુશ્કેલીઓ પડતી હોય છે, જેને લઈને ઉપભોક્તા અધિકારી સંગઠન દ્વારા ગ્રાહકને ન્યાય અપાવવા માટે સાથે જ ગ્રાહકને પડતી મુશ્કેલીની પણ સમાધાન કરી આપવામાં આવે છે. ત્યારે આજના ટેકનોલોજીના યુગમાં લોકો સાથે થયેલા સાયબર ક્રાઇમની ઘટનાઓને લઈને આજે અવેરનેસ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ઉપભોક્તા અધિકારી સંગઠનના અધ્યક્ષ નવીનભાઈ શર્મા, માંજલપુર પોલીસ ચોકીના સાયબર ક્રાઇમના અધિકારીઓ સાથે સ્થાનિક લોકો અને મહિલાઓ, બાળકો કાર્યક્રમમાં હાજર રહ્યા હતા.
આજે અમે બ્રિજ પાર્ક 1 નંબર માંજલપુરમાં ગ્રાહક સુરક્ષાના ઉપર કાર્યક્રમ રાખેલો છે, જેમાં આજે એકચ્યુઅલી રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષા દિવસ છે, જે 24 ડિસેમ્બરે દર વર્ષે બનાવવામાં આવે છે. 1986માં રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષા દિવસનો પહેલીવાર સ્થાપના થયેલી, એટલે અમે 24 ડિસેમ્બરે ગ્રાહક સુરક્ષા દિવસ દર વર્ષે મનાવીએ છીએ. અમારી સંસ્થા 22 સ્ટેટમાં કામ કરી રહી છે, એટલે અમે જનજાગૃતિ માટેના કાર્યક્રમો 22 સ્ટેટમાં આજ સેમ દિવસે 22એ 22 સ્ટેટમાં કરીએ છીએ. જેમાં આજે અમે બ્રિજ પાર્ક સોસાયટી 1 નંબર માંજલપુરમાં આ પ્રોગ્રામ કરેલો છે અને જેમાં અમે સાયબર સિક્યોરિટી, ખાદ્ય પદાર્થો અને રેગ્યુલર કન્ઝ્યુમર રિલેટેડ પ્રોગ્રામ આખો રાખેલો છે. અમારા કાર્યક્રમમાં આજે પીએસઆઈ મયંક પરીખ સાહેબ, જે સાયબર સિક્યોરિટીના પીએસઆઈ છે, નવીન શર્મા સાહેબ, જે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ છે, દીપેશ જૈન સાહેબ, જે અમારા રાષ્ટ્રીય પ્રવક્તા છે અને હું અર્ણબ દેસાઈ, જે ગુજરાત પ્રદેશ પ્રમુખ છું, રાજેશ પટેલ સાહેબ, જે કિસાન મોરચાના બીજેપીના પ્રમુખ છે બરોડાના, આટલા અતિથિ ઉપસ્થિત રહ્યા હતા.